નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભાવનગરનું બોર તળાવ બન્યું મોતનું તળાવ. બોર તળાવમાં પાંચ બાળકીઓ ડૂબી જવાની ઘટના સામે આવી છે. બોર તળાવમાં કપડાં ધોવા ગયેલી બાળકી ડૂબી ગઈ હતી અને મળતી માહિતી અનુસાર બોર તળાવમાં એક બાળકી નાહવા પડી હતી, જે ડૂબી જતા તેને બચાવવા માટે એક પછી એક બાળકી તળાવમાં જતા બધી જ બાળકીઓ ડૂબી ગઈ અને આ દુર્ઘટનામાં પાંચમાંથી ચાર બાળકીઓ કરુણ મોત નીપજ્યા છે. માત્ર એક બાળકીનો જીવ બચ્યો છે. ત્યારે મિત્રો, સ્થાનિકોએ તળાવમાં ડૂબી રહેલી બાળકીઓને બચાવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે જેમાંથી એક બાળકીને બચાવી લેવાય છે. મળતી માહિતી અનુસાર આ પાંચેય બાળકીને શહેરના મફતનગર વિસ્તારમાં રહેવાસી છે અને જે બોર તળાવમાં કપડાં ધોવા ગઈ હતી. તળાવમાં એક બાળકી નાહવા પડતા ડૂબી ગઈ હતી અને તેને બચાવવા જતાં એક પછી એક બાળકી તળાવમાં ડૂબી ગઈ હતી. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને મિત્રો દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.